Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
શ્રાદ્ધ માટે ખૂબ જ ઓછી મહેનતમાં કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે દૂધપાક. આજે આપણે દૂધપાક એકદમ નવી રીતે બનાવીને તૈયાર કરવાના છીએ, જેના માટે તમારે કોઈ પણ જાતનો માવો, મલાઈ, ઘાટું દૂધ કશું જ નહીં જોઈએ. ઘરમાં આવતા રેગ્યુલર દૂધ સાથે એક સિમ્પલ પેસ્ટ તૈયાર કરી અને મસ્ત મજાનો રબડી જેવો ઘાટો મલાઈદાર દૂધપાક બનાવીશું. આ ટ્રીક સાથે તમે એકવાર દૂધપાક બનાવશો ને તો એટલો ટેસ્ટી બનશે કે સ્વાદ તમને દાઢે રહી જશે. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર દૂધપાક બનાવવા અહીંયા મેં લીધા છે બે ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા. તો આમ તો તમે કોઈ પણ વેરાયટીના ચોખા દૂધપાક બનાવવા વાપરી શકો છો, પણ સ્પેશિયલ આપણે જ્યારે દૂધપાક બનાવતા હોઈએ ત્યારે જો તમારી પાસે બાસમતી ચોખા હોય તો તમારે એ વાપરવાના, કેમ કે બાસમતી ચોખાની પોતાની એક સરસ ફ્લેવર અને સુગંધ હોય છે જે દૂધપાકને સુપર ટેસ્ટી બનાવે છે. તો અહીંયા તમારે કરવાનું છે શું કે જે ચોખા હોય ને એને ફક્ત દસથી પંદર મિનિટ માટે પાણીમાં પલાળી દેવાના, જેથી ચોખા થોડા ફૂલી જાય. તો મેં પહેલેથી જ અહીંયા ચોખાને થોડીવાર પાણીમાં પલાળી દીધા હતા. હવે કોઈ જાડા તળિયાવાળી અને મોટી કડાઈ લઈ લો. આજે દૂધપાકને આપણે કુકરમાં પણ નથી બનાવવાના, એકદમ સિમ્પલ રીતે દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તો એક મોટી અને જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે, જેને આ રીતે બધી બાજુ ઘીથી ગ્રીસ કરી દેવાની. ઘીથી આપણે એટલા માટે ગ્રીસ કરીશું કે આપણો દૂધપાક ઉકળતો હોય ત્યારે સાઈડ પર વધુ પડતી મલાઈ ચોંટી ના જાય અને દૂધપાક જે છે એ તળિયે બેસી ન જાય. તો આ રીતે હલકી એવી કડાઈને ઘી સાથે ગ્રીસ કર્યા પછી હવે આમાં એક લીટર દૂધ ઉમેરી દઈશું. મલાઈ કાઢેલું, મલાઈવાળું કોઈ પણ વેરાયટીનું પતલું દૂધ પણ તમે વાપરી શકો છો. તમારા ઘરે જે પણ દૂધ આવતું હોય એનાથી તમે દૂધપાકને તૈયાર કરી શકો છો. કેમ કે આજે દૂધપાકની એવી રીત તમારી સાથે શેર કરવાની છું જેમાં દૂધનું કોઈ ઇમ્પોર્ટન્સ નથી કે તમને કેવું દૂધ જોઈશે, કોઈ પણ વેરાયટીનું દૂધ તમે વાપરી શકો છો. અહીંયા આપણે કડાઈમાં દૂધ ઉમેર્યા પછી ફક્ત દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લેશું. સાથે અહીંયા મેં લીધું છે વન ફોર ટીસ્પૂન જેટલું કેસર. તો થોડું દૂધ ગરમ થાય એટલે આ રીતે એકથી બે નાની ચમચી જેટલું દૂધ, ગરમ દૂધ આપણે કેસરમાં ઉમેરી દઈશું, જેનાથી કેસર એની ફ્લેવર અને સુગંધ એકદમ સારી રીતે છોડી દે. તો આને દસ પંદર મિનિટ પલાળવા રાખી દઈશું.
ત્યાં સુધીમાં આપણે દૂધમાં જોઈ લઈએ તો તમે જોઈ શકો છો સરસ મજાનો દૂધમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે આ સમયે આપણે દૂધમાં બોઇલ આવે પછી આમાં ચોખા ઉમેરવાના છે. તો આપણે જે ચોખા પાણીમાં પલાળીને રાખ્યા હતા ને એમાંથી બધું જ પાણી કાઢી અને ફક્ત આ રીતે ચોખાને ઉમેરી દેશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ચોખાનો દાણો સિત્તેર ટકા જેવો કૂક થાય ત્યાં સુધી થવા દેશું. તો આ રીતે આપણે થોડી થોડી વારે ચલાવતા રહેશું, જેથી આપણો દૂધપાક તળિયે બિલકુલ ના બેસે અને એકદમ પરફેક્ટ એવો તૈયાર થાય. અચ્છા, શ્રાદ્ધમાં તમે દૂધપાક સિવાય બીજું શું બનાવો છો એ મને કમેન્ટમાં જરૂર જરૂર જણાવજો, કેમ કે તમારા એરિયામાં, તમારા સિટીમાં કે તમારા ગામમાં શ્રાદ્ધમાં કઈ કઈ સામગ્રીઓ બને છે, કઈ કઈ રેસિપીઓ બને છે એ મને જરૂરથી કહેજો. હવે અહીંયા લગભગ સાત મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આ રીતે ચોખાના દાણા ઉપર દેખાવા માંડ્યા છે. સરસ આ રીતે થોડા દાણા સોફ્ટ થઈ ગયા છે. તો ચોખાનો દાણો જેમ જેમ કૂક થશે ને એમ એમ આ રીતે એ તમને દૂધમાં ઉપર આવતો દેખાશે. તો તમે જુઓ, હું તમને એકદમ ઝૂમ કરીને પણ બતાવું તો બિલકુલ આ રીતે તમને ચોખાનો દાણો ઉપર દેખાવા માંડે ને એટલે આપણે આ રીતે ચોખાના દાણાને થોડો પ્રેસ કરીને ચેક કરીશું. તો હવે સિત્તેર ટકા જેવો ચોખાનો દાણો બફાઈ ગયો છે. તો હવે આ સમયે તમારે એક સિક્રેટ કામ કરવાનું છે, જેના માટે આપણે આમાંથી થોડા દૂધ સાથે, જેમાં ચોખાના દાણા પણ આવે એ રીતે એકથી બે ચમચા જેટલું દૂધ આપણે કાઢી લેશું ચોખા સાથે અને આને ઠંડુ થવા દેશું. આ જે આપણે કાઢ્યું છે ને દૂધ, એ ઠંડુ થાય ને પછી હું આજની સિક્રેટ ટીપ તમને જણાવવાની છું. તો લગભગ પાંચ મિનિટ થયું અને આપણા ચોખાવાળું જે દૂધ દૂધપાકમાંથી કાઢેલું હતું ને એ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સર જાર લેશું, એમાં બે ટેબલ સ્પૂન જેટલા કાજુ ઉમેરી દઈશું, બિલકુલ ઓપ્શનલ છે. સાથે હું ફક્ત દસ રૂપિયાના પેકેટમાં જે બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર આવે એ ઉમેરી રહી છું. અને હવે ઠંડુ થયેલું ચોખાવાળું દૂધ તો ચોખા સાથે જ ઉમેરવાનું છે. આનાથી તમારો દૂધપાક એકદમ ઘાટો અને મલાઈદાર તૈયાર થશે અને સ્વાદ તો એટલો સરસ આવશે કે તમે એકવાર આ રીતે બનાવશો ને તો મારી સો ટકા ગેરંટી, બધી રીત ભૂલી જશો. સાથે આપણે ગળપણ પણ ઉમેરી દેવાનું છે. તો હું દૂધપાકમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી રહી છું, તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ જે આપણે પેસ્ટ બનાવેલી છે, આ પેસ્ટ આપણા દૂધપાકને સુપર ડુપર ટેસ્ટી બનાવશે. તો આ પેસ્ટને હવે આપણે થોડી વાર સાઈડ પર રાખી દઈશું. અહીંયા હું તમને હવે દૂધપાક બતાવું તો તમે જોઈ શકો છો ચોખાનો જે દાણો હતો ને એ પહેલાં સેવન્ટી પર્સન્ટ જેટલો કૂક થયેલો હતો, હવે એ હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ ગયો છે. તો આ રીતે આપણે ચોખાના દાણાને દબાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણે પેસ્ટ બનાવી ત્યાં સુધીમાં ધીમા ગેસ પર એકદમ આવો મીણ જેવો ચોખાનો દાણો સોફ્ટ થઈ ગયો છે. તો હવે બસ આ સમયે આપણે ગેસને એકદમ સ્લો કરવાનો છે. દૂધપાકને એકવાર સારી રીતે આપણે મિક્સ કરી દઈશું.
અને હવે આપણે જે તૈયાર કરેલી પેસ્ટ છે ને એને આમાં ઉમેરવાની છે. તો આપણે જે પેસ્ટ તૈયાર કરી એને ઉમેરતા પહેલાં અહીંયા તમને દૂધપાકની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જુઓ, દૂધ અને ચોખા બિલકુલ અલગ નથી. આ રીતે સરસ એક ધારમાં દૂધ અને ચોખા નીચે પડે છે. તો આ સમયે આપણામાં થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો મેં બે ટેબલ સ્પૂન જેટલી બદામની કતરણ લીધી છે. સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલા કાજુ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, ડ્રાયફ્રૂટ્સ તમને જે પણ ભાવે એ તમે લઈ શકો છો. એક ટેબલ સ્પૂન જેટલા પિસ્તાની ફ્લેક્સ અને બે ટેબલ સ્પૂન જેટલી ચારોળી, જે દૂધપાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ કે મેઇન સામગ્રી છે, એને ઉમેરવાની. સાથે આપણે જે કેસર સાથે દૂધ પલાળીને રાખ્યું હતું ને એને ઉમેરી દઈશું. તો આ રીતે વાટકીમાં પણ થોડું દૂધપાક ઉમેરી આપણે બધા જ કેસરને દૂધપાકમાં ઉમેરી દેવાનું અને હવે એકવાર આને મિક્સ કરી દઈશું. તો હવે આ સમયે તમે જોઈ શકો છો આપણા ચોખાનો દાણો સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. આપણે ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દીધા છે અને દૂધપાક પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં પણ આવી ગયો છે. તો હવે આમાં આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી ખાંડ અને થોડા દૂધ કાજુ સાથે એને ઉમેરીશું અને એને ઉમેર્યા પછી એને સારી રીતે મિક્સ કરીશું. તો આ પેસ્ટમાં આપણે ખાંડ ઉમેરેલી છે એટલે ખાસ ધ્યાન રાખવાનું, ચોખાનો દાણો હંડ્રેડ પર્સન્ટ સોફ્ટ થાય પછી જ તમારે બધી સામગ્રી ઉમેરવાની અને લાસ્ટમાં પેસ્ટ ઉમેરી અને સરસ મિક્સ કરવાની. કેમ કે જો તમે ખાંડ ઉમેરી દેશો તો પછી તમારા ચોખાનો દાણો કૂક નહીં થાય, એટલે ચોખાનો દાણો એકદમ સોફ્ટ થાય પછી જ તમારે આમાં ખાંડવાળી પેસ્ટ ઉમેરવાની. હવે બધું સારી રીતે મિક્સ કરી ફક્ત બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો બેથી ત્રણ જ મિનિટમાં એકદમ ઘાટો અને મલાઈદાર આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. આ દૂધપાક હજી ઠંડો થશે એટલે એકદમ ઘાટો થઈ જશે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી તમે આ દૂધપાકને ઠંડો કે ગરમ બંને રીતે ખાઈ શકો છો. દૂધપાક થોડો રૂમ ટેમ્પરેચર પર આવે એટલે તમારે એને સર્વ કરવા માટે લઈ શકો છો. તો ગેસ બંધ કર્યા પછી વન ફોર ટીસ્પૂન જેટલું જાયફળ આ રીતે ખમણી દઈશું અને વન ફોર ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરીશું. તો એલચી જાયફળ ગેસ બંધ કર્યા પછી અને દૂધપાક તૈયાર થાય ત્યારે જ ઉમેરવાનો, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવે. તો અહીંયા આપણો શ્રાદ્ધ માટે દસથી બાર જ મિનિટમાં એકદમ પરફેક્ટ એવો ઘાટો મલાઈદાર દૂધપાક તૈયાર થઈ ગયો છે. તો કોઈ પણ વેરાયટીના દૂધ સાથે તમે એકદમ ફટાફટ જો તમે આ રીતે દૂધપાક બનાવશો તો બનાવી શકશો. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો દૂધપાક બિલકુલ તૈયાર છે. અહીંયા દૂધપાક થોડો રૂમ ટેમ્પરેચર પર આવ્યો એટલે મેં એને એક બાઉલમાં કાઢી લીધો અને તમે જોઈ શકો છો દૂધપાક આપણો એકદમ પરફેક્ટ બન્યો છે. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.